રેલનગરમાં આવેલી સ્કૂલમાં NUSI નો વિરોધ. FRC મંજૂરી વગર શાળા દ્વારા ફી વધારો કરવામાં આવ્યો. રેલનગરમાં આવેલ કર્ણાવતી સ્કૂલમાં કરવામાં આવ્યો વિરોધ. પ્રાથમિક સુવિધાઓ આપવામાં આવતા નિયમો નેવે મૂકી ફી વધારો થાય છે. શાળાના ગેટ પાસે NUSI સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવ્યો.
ખાસ કરીને આ કર્ણાવતી સ્કૂલ FRC મુજબ 2 વર્ષ પહેલા એને જે ફી મંજૂર થઈ હતી એ મુજબ ફી વાલીઓ પાસેથી લેતી નથી, એટલે એની ઉગ્ર રજૂઆત હતી. બીજું, આની પાસે ફાયર NOC હોવું જોઈએ, રમતગમતનું મેદાન હોવું જોઈએ, લાયકાત ધરાવતા શિક્ષકો હોવા જોઈએ અને FRC મુજબ આ લોકો ફી લે તો અમને કાંઈ પ્રોબ્લેમ ન હોય, પણ FRC મુજબ ફી નથી લેતા અને વાલીઓને પરાણે 10,000 20,000 જેમ મજા આવે, જેમ એને આનંદ આવે એ રીતના વાલીઓને લૂંટાઈ રહ્યા છે. એટલે આના વિરુદ્ધ અમારી રજૂઆત છે અને અમારી એક જ રજૂઆત છે કે FRC મુજબ ફી લે અને વાલીઓને લૂંટવાનું બંધ કરે.
અત્યારે રજૂઆત કરવા ગયા, પોલીસ ધક્કામુક્કી પણ થઈ.
પોલીસને દર વખતે ગમે સ્કૂલ સંચાલક પોતાને બીક લાગે એટલે પોલીસને હાથો બનાવતી હોય. પોલીસને સુરક્ષાના નામે ખોટો હાથો બનાવવો, કાર્યકરો એટલે બળજબરી કરવી એ પણ યોગ્ય નથી. આના વિરુદ્ધ પણ જ્યારે જરૂર પડશે ત્યારે પોલીસ કમિશનર શ્રીને પણ કહેવામાં આવશે કે આ લોકશાહી પદ્ધતિની અંદર આ યોગ્ય વાત નથી.